રાજકોટમાં હવે બહુ થઈ ખાડાવાળી, હવે થશે વિસાવદરવાળી. બહુ થઈ હેલ્મેટવાળી, હવે થશે વિસાવદરવાળીના નારા સાથે રાજકોટમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરાયો. રાજકોટના બેડી સીટમાં આવેલ વીચડી ગામને જોડતો રસ્તો બિસ્માર હાલતમાં હોવાથી આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રાજકોટના ભીચરી ગામથી ખરેડી ગામ સુધીના રસ્તામાં ખાડાનું સામ્રાજ્ય. વિકાસની વાતો કરતા ધારાસભ્ય કે સાંસદ સભ્યો કોઈ જ દેખાતું નથી. કોઈ પણ સામાન્ય જનતાને પૂછો કે કેવો વિકાસ છે તો તે તમને જણાવશે. જનતાને પણ હવે ભરોસો નથી સરકાર પર. સ્માર્ટ સિટીની વાત કરે, સ્માર્ટ મીટરની વાત કરે, અરે કરવું હોય તો પહેલા જનતાની જે મુશ્કેલી છે તે સુધારો કરો ને. રોડ રસ્તાથી જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે. અનેકવાર સરકારને રજૂઆત કરવા છતાં કોઈ જોતું નથી. આ બિસ્માર રસ્તાને જોવા માટે કોઈ આવતું નથી. ધારાસભ્યોને અનેકવાર રજૂઆત કરવા છતાં ધારાસભ્યો દેખાતા પણ નથી. આમ આદમી પાર્ટી દ્વારા ગામની મુલાકાત લઈ રેલી કાઢીને વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં રોડ રસ્તા અને જનતાને પડતી મુશ્કેલીને લઈ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ હેલ્મેટ પહેરીને વિરોધ કર્યો હતો.
રસ્તા સુધારો, પ્રજાનું જીવન બચાવો. રોડ રસ્તા સુધારો, પ્રજાનું ખાડાવાળી. રોડ રસ્તા સુધારો, પ્રજાનું જીવન બચાવો. રોડ રસ્તા બનાવો.
મારું નામ વિવેક લિંબાસિયા છે. હું આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા છું. આ સરકારને મારો પ્રશ્ન એ છે કે સરકારના પૂર્વ સાંસદ એવું કહે કે એક રૂપિયો આવે અને ત્રીસ પૈસા જ ગ્રામ્ય લેવલ સુધી રોડ રસ્તાના કામ માટે આપે, તો સિત્તેર પૈસા જે હોય એક રૂપિયામાં એ કમિશન કોરીના કોણ ખાઈ જાય છે? રોડ રસ્તા જ્યારે નવ વર્ષ સુધી બન્યા ના હોય, ગ્રામ લોકોને આ પ્રકારની સમસ્યા હોય, ત્યારે અહીંના ધારાસભ્ય અહીંયા ન આવે, અહીંના સાંસદ સભ્ય અહીંયા ન આવે, તો તમે જે વિકાસ વિકાસનું મોડલ, ગુજરાત મોડલ વિકાસનું મોડલ છે એવું તમે આખી આખી દુનિયાને બતાવો છો, તો આ ગુજરાતના વિકાસનું મોડલ છે જ્યાં ત્રણ ત્રણ ફૂટના ખાડા હોય, રાહદારીઓ પડતા હોય અને નવ નવ વર્ષ સુધી કોઈ જનપ્રતિનિધિ અહીંયા ડોક્યું ન કરે, એ પ્રકારની પરિસ્થિતિ આ ભીચરી ખેરડી રોડની છે.
મારું નામ છે તેજસ ગાજીપરા, આમ આદમી પાર્ટી રાજકોટ જિલ્લા પ્રમુખ. આજે અમે ખેરડી ભીચરી રોડ ઉપર જે રોડ રસ્તાને લઈને ગામ લોકોને પ્રશ્ન હતો કે અમારા નવ વર્ષથી આ ખાડાવાળો રોડ છે, અહીંના ધારાસભ્ય જીતુભાઈ સોમાણી એ પણ ક્યારેય આવતા નથી, સાંસદ બન્યા પછી પરસોત્તમભાઈ રૂપાલાએ ક્યારેય ચક્કર મારી નથી અને પંચાણું ટકા ગ્રાન્ટો પાછી જતી હોય અને રાહદારીઓને હલનચલનની અંદર જીવન ધોરણની અંદર જે ખોરવાઈ રહ્યું છે, ખાડાવાળા રસ્તાઓની અંદરથી નીકળવાનું થતું હોય, એને લઈને આજે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે કે બહુ થઈ ખાડાવાળી, હવે કરીશું વિસાવદરવાળી. સાથે તમામ ગામના આગેવાનો અને કાર્યકર્તાઓ અમારી સાથે ઉપસ્થિત રહી અને આજે અમે પદયાત્રા કાઢવામાં આવી છે કે ખરેખર આ રસ્તો ખૂબ જ ખરાબ હાલતની અંદર હોય, બિસ્માર હાલતની અંદર હોય, તો આ રસ્તાને તાત્કાલિક ધોરણે સુધારવામાં આવે, એનું સમારકામ કરવામાં આવે તો અથવા તો નવો બનાવવામાં આવે. એની ગ્રાન્ટ જે કાંઈ મળતી હોય એ ધારાસભ્યો કે સાંસદની ગ્રાન્ટમાંથી આ રોડ રસ્તાની મંજૂરી લઈ અને આ રોડને સમારકામ કરી અને વ્યવસ્થિત બનાવવામાં આવે કે જેનાથી લોકોના જીવનું જોખમ ના રહે. બહુ ખાડાઓ છે. હેલ્મેટનો કાયદો લઈ આવ્યા, ભાઈ આગળ બેસ હાંકવાવાળા વ્યક્તિએ પહેરવાનો અને પાછળ બેસવાવાળાએ પહેરવાનો. તો હું આ સરકારને પણ કહેવા માગું છું કે તમે બબે હેલ્મેટના કાયદા લઈ આવ્યા, પણ તમને આ તરફાટ જેવડા ખાડા નથી દેખાતા? રોડ ઉપર પહેલાં ખાડા બુરો, પછી હેલ્મેટ લઈ આવો.